સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ, જે છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચ શહેર જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન, અંગદાન, રક્તદાન તથા સાધન સહાય જેવા અનેક સામાજિક સેવા કાર્ય કરી રહી છે, તે અંતર્ગત આજરોજ ભરૂચ સ્થિત રહેતા ચોર્યાસી વર્ષીય સ્વ કલાવતીબેન પટેલનું દુઃખદ નિધન થતાં સમગ્ર પરિવાર દ્વારા સ્વ કલાવતીબેનની અંતિમ ઈચ્છા મુજબ દેહદાન કરવાનો નિર્ણય કર્યો અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચનો સંપર્ક કર્યો હતો. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા મૃતકના દેહને પરિવારજનોની હાજરીમાં યોગ્ય સન્માન આપીને મેડિકલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે દેહને ડૉક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ભરૂચ ખાતે મોકલવામાં આવ્યો. આ સેવાકીય પ્રવૃત્તિમાં સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંસ્થાપક સંજય તલાટી, પ્રમુખ અશોક જાદવ, ગિરીશભાઈ પટેલ, ગૌતમભાઈ મહેતા, અરુણભાઈ, જતીન પ્રજાપતિ, જેપી પટેલ, કિશોરભાઈ, ધર્મેશભાઈ હાજર રહ્યા હતા. દેહદાનના આ સેવા કાર્યમાં ભરૂચ મેડિકલ કોલેજના chief medical director doctor Mitesh Shah, કોલેજના dean doctor Jairam Parmar, medical superintendent doctor R K Bansal, additional dean doctor Naren. Reporter Disha Gandhi, Tehelka news, Bharuch.